રાખ્યા એ તમારી મોટી ભૂલ છે. લક્ષાધિપતિ તો તમે છો, બીજા ગરીબને રાંધશે એનો કેફ એવો છે.
હા સ્વામી, અમને મહારાજ અને સ્વામી મળ્યા, પ્રગટ ગુરુરૂપ હરિ એવા આપ મળ્યા, એટલે લક્ષાધિપતિ તો અમે જ છીએ. ખરેખર આ બ્રહ્માંડમાં અમારા તુલ્ય ભાગ્યશાળી કોઈ નથી. એટલે જ આપે લખ્યું ને, આપણે ખૂબ ભાગ્યશાળી છીએ. ભાગ્યશાળી એટલા માટે છીએ કે પહેલાં તો અમને આવો દિવ્ય સત્સંગ મળ્યો. આ સત્સંગ ક્યાંથી મળે? સ્વામી, આપે જ ઘણી વખત અમને સમજાવ્યું છે કે આ સત્સંગ કેટલો દુર્લભ છે.
અનંત કલ્પ વીત્યા. અનંત કલ્પ, એક કલ્પ એટલે આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ. આઠ અબજ ચોસઠ એટલે આપણે કેટલા કાળથી, કેટલા યુગોથી, કલ્પોથી આપણે ભટકીએ છીએ. જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, એમાંથી કોઈ બહાર આવ્યું નથી. અને આ સત્સંગના પ્રતાપથી બહાર એકદમ.
હા સ્વામી, અનંત કલ્પથી અમે ભટકતા આવ્યા છીએ, પણ આ જન્મે પહેલી જ વખત પહેલી જ વખત અમે જન્મ મરણમાંથી એકદમ બહાર નીકળી ગયા, કારણ કે આપની કૃપાથી અમને આવો દિવ્ય સત્સંગ મળી ગયો. સ્વામી, આપની કૃપાથી અમને સર્વોપરી ભગવાનની પ્રાપ્તિ થઈ, જે ભગવાનથી પર કોઈ નથી, જે ભગવાનનો સંબંધ કોઈ રીતે થઈ શકે એમ નથી.
આપણે ગમે એટલી વિનંતી કરીએ, ગમે આખા અનંત કોટી બ્રહ્માંડના બધા જીવો આરાધના કરે, મહારાજ પધારો પધારો, તોય મહારાજ આવે એવા નતા. પણ તોય આપણે કેવા મોટા ભાગ્ય કહેવાય કે આપણે મહારાજના મહારાજની દ્રષ્ટિમાં આવી ગયા.
અહો, આ કેટલી મોટી વાત, મહારાજની કેટલી બધી દયા. સ્વામી, આપ કહો છો ને, અનંત બ્રહ્માંડોના જીવો બધા મહારાજને વિનંતી કરે તો પણ મહારાજને આ લોકમાં લાવી શકાય એમ નથી. મહારાજ અગોચર હતા, એમના દર્શન, એમનો સંબંધ કેવી રીતે સંભવી શકે? એવા એ ભગવાન આ લોકમાં આવ્યા. અને સ્વામી, સૌથી વધારે ભાગ્યશાળી તો અમે એટલા માટે છીએ કે આવા સર્વોપરી ભગવાનના અખંડ ધારક એવા પ્રગટ સત્પુરુષ અમને મળ્યા, આપ મળ્યા.
જે મહારાજ ભગતજી મહારાજમાં હતા એ જ મહારાજ શાસ્ત્રી મહારાજમાં હતા, એના એ જ મહારાજ યોગી મહારાજમાં હતા, એના એ જ મહારાજ પ્રમુખ સ્વામી મહારાજમાં હતા. અત્યારે મહારાજ સંત દ્વારે પ્રગટ છે, એના એ જ મહારાજ.
સ્વામી, આપ મળ્યા એટલે અમને સાક્ષાત શ્રીજી મહારાજ મળી ગયા. હવે અમારે બીજું જોઈએ શું? એ ભગવાને અમારા અનંત સ્વભાવ અને દોષોને અવગણીને અમને સ્વીકાર્યા, અમને ખોળામાં લીધા, અમને નભાવ્યા. જ્યારે અમે આ બધો વિચાર કરીએ છીએ ત્યારે પ્રતીતિ થાય છે કે આપે અમારી લાયકાત બહાર, અમારા ગજા બહારનું આપ્યું છે. એટલે ખરેખર સ્વામી, આપના એક કે એક શબ્દનો અનુભવ થાય છે. અમે ખૂબ ભાગ્યશાળી છીએ.